સાબરકાંઠા જિલ્લામાં ટોપી વેચવાના નામે ટોપી પહેરાવી પિતા પુત્ર પાસેથી 5 કરોડની ખંડણી માંગ્યાનો બનાવ હિંમતનગરમાં બન્યો છે. હિંમતનગરમાં પિતા પુત્રને બાંધી રાખીનાર મારીને 5 કરોડની ખંડણી માંગતા હિંમતનગર એ ડિવિઝન ખાતે 6 વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપીને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે 5 કરોડની ખંડણી માંગવાના મામલે સામે આવ્યો છે. હિંમતનગરમાં શખ્સે એકાદ માસ અગાઉ મુંબઈમાં રેડીમેડ યુનિફોર્મ અને ટોપીનો વ્યવસાય કરતા વેપારીને ઓનલાઈન કસ્ટમર ઇન્ક્વાયરી મોકલી 1 લાખ ટોપીની જરૂરિયાત હોવાની જણાવ્યું હતું. હિંમતનગર સ્વામિનારાયણ મંદિરના પ્રમુખને સેમ્પલ બતાવવા વેપારી પિતા પુત્રને રિટર્ન ટિકિટ મોકલી વિશ્વાસ કેળવી હિંમતનગર બોલાવી નેશનલ હાઈવે પર આવેલ સ્વામિનારાયણ મંદિરે સામેના કોમ્પ્લેક્સમાં આરોપીઓ ભાડે રાખેલ દુકાનમાં લઈ જઈ વાતોમાં પોરવી બંને પાછળથી પકડી લઈ 4 શખ્સોને આંખે પટ્ટી બાંધી તમારું અપહરણ થયું છે તેમ કહી પહેલા 5 કરોડની માંગણી કરી અને ત્યારબાદ 50 લાખમાં માની જતા 50 લાખ માંગવાની ફોન કરાવ્યો હતો. આ દરમિયાન મોટા પુત્રને શંકા જતા તેણે વિડીયો કોલ કરવાનું અને લોકેશન મોકલવાનું કહ્યું હતું. આ સમગ્ર મામલે આરોપીઓ પકડાઈ જવાના ડરે બંને પિતા પુત્રને છૂટા મૂકી તમામ શખ્સો ફરાર થઈ ગયા હતા અને આ સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસે રાજકુમાર સંઘવી અને અન્ય અજાણ્યા 5 શખ્સો વિરુદ્ધ ગુન્હો નોંધી તપાસ તેજ કરી છે.
સાબરકાંઠા જિલ્લામાં જે નેશનલ હાઈવે જાય છે ત્યાં સ્વામિનારાયણ મંદિર આવેલું છે. એની સામે એક કોમ્પ્લેક્સમાં આ બનાવ છે. એના આરોપીઓએ ભાડે દુકાન રાખેલી અને કંપની બનાવેલી અને એમણે જે આ બનાવ બન્યો છે એના ફરિયાદી અને સાહેદ જે ફરિયાદીના પિતાશ્રી છે એમની સાથે બંને સાથે વાત કરેલી અને 1 લાખ ટોપીઓ સ્વામિનારાયણ લખેલી છે એવી જોઈએ છે એ પ્રમાણેની વાતચીત કરી એ લોકોને ફરિયાદીને અને સાહેદને મુંબઈથી અહીંયા બોલાવેલા. એટલે ફરિયાદી અને એના પિતાશ્રી બંને મુંબઈથી અહીંયા આવેલા હિંમતનગર અને જે આરોપીઓએ દુકાન ભાડે રાખેલી છે ત્યાં લઈ ગયેલા. ત્યાં વાતચીત કરતા હતા એ દરમિયાન આ જે આરોપી છે રાજેન્દ્ર, બીજા જે 5 માણસો એમની સાથેના આરોપી, એમણે આ લોકોને મારેલા અને દોરીથી બાંધી દીધેલા અને પછી કે એમની પાસે પૈસાની માંગણી કરેલી 1 કરોડ 5 કરોડની. જે વાતચીત થતાં આ લોકો જે ફરિયાદીને સાહેબ છે એ છેલ્લે 50 લાખ રૂપિયા આપવા માટે તૈયારી બતાવેલી અને ફરિયાદી છે એમણે એમના ફોનથી એના મિત્રને વાત કરેલી. મિત્રે ફરિયાદીના બીજા ભાઈને વાત કરતા એના ભાઈને શંકા ગઈ કે ભાઈ આટલો ઓછો કોન્ટ્રાક્ટ છે ને આટલા પૈસા કેમ વહેલા આપી દેવાના હોય, એટલે એણે વિડીયો કોલને લોકેશનની માંગણી કરી.
આ માંગણી થતાં આરોપીઓને ખબર પડી કે અમે પકડાઈ જઈશું ને એ વાત અમારી બહાર આવી જશે, એટલે એ લોકો આ ફરિયાદી અને સાહેબને ધમકી આપીને કે કોઈને જણાવતા નહીં, ત્યાંથી નીકળી ગયેલા.